આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાનું કર્ણાકુવા ગામ. મિત્રો, આ જ ગામ નાનકડું ગામ છે. અહીંયા રામજી મંદિર બનાવવામાં આવ્યું છે. ભવ્યાતિત ભવ્ય કોતરકામ કરવામાં આવ્યું છે. સારી એવી ડિઝાઇન મૂકવામાં આવી છે. મિત્રો, આ મંદિરમાં જ ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો છે, 19, 20 અને 21. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં દાન ખુદ મોરારી બાપુએ કર્યું છે. કર્ણાકુવા ગામ નાનું છે મિત્રો. ઘણા બધા ધન એટલે કે ઘણું બધું દાન એકત્ર કર્યા પછી આ મંદિર જ્યારે ઊભું થયું હોય, એક વર્ષ જેટલો સમય લાગ્યો છે આ મંદિરને ઊભું થતાં. ભક્તોએ પણ ખૂબ મહેનત કરી છે, ભક્તોએ પણ ખૂબ સારી એવી સેવા કરી છે. 19, 20 અને 21 તારીખે જ્યારે આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો હોય ત્યારે સૌ ભક્તોને સાથે શહેરીજનોને, તમામ લોકોને આમંત્રણ આપી રહ્યા છે કે આ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે તેની અંદર સહભાગી થાવ. મોરારી બાપુની સાથે સાથે ઘણા બધા અભિનેતાઓએ પણ આ મંદિરમાં દાન કર્યું છે.
બધા ભાઈઓને પણ અમારે જે ધર્મેન્દ્રભાઈ અને કૌશિકભાઈએ જે કહ્યું છે તે મુજબ બીજું એક અમારે કહેવું એ છે કે અમારે એક આ મંદિરમાં હોય એક ચમત્કારિક છે. જે ટાઈમે અમે મંદિર પર અટકેલા હોય એ ટાઈમ પર અમે મંદિરના આ આંગણમાં આવીને બેસીએ છીએ અને તે દિવસ તે ટાઈમે અમે ભગવાનને એટલી પ્રાર્થના કરીએ છીએ કે અમે આ કામથી આગળ નીકળી જઈએ અને અમે જે ફાળો ઉઘરા છે તે જગ્યાએ અમે અટકે ના, અને અમે તે અટકી અત્યાર સુધી અટક્યા નથી. જ્યારે અત્યારે અમારે અત્યારે અગર મૂર્તિ પણ નથી છતાં પણ અમે અત્યારે અહીં બેસીને જરાક પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ તો અમારી પ્રાર્થના ભગવાન સ્વીકારે છે અમારી. બસ, જય શ્રી રામ.
જય શ્રી રામ. પાદરા તાલુકાનું કર્ણાકુવા ગામ જે બહુ નાનું ગામ છે અને એ ગામમાં આજે એક ભવ્ય રામ મંદિર બની ગયું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા આ ચોથા એપ્રિલ મહિનાની 19, 20 ને 21 3 દિવસનો પ્રોગ્રામ રાખેલો છે. એટલે જે એક વર્ષમાં આ મંદિરની તૈયારીઓ થઈ છે અને નાના ગામમાં એટલું પૂરતું દાન ના મળતું તો બહારથી તમારા આપણા સગા સંબંધી છે, બીજા ગામે ગામ ફરીને અમે નાનું નાનું દાન એટલું ભેગું કરીને આજે 1 કરોડ રૂપિયાનું મંદિર જે આજે કર્ણાકુવામાં બનાવ્યું છે, તો તે સૌ ગામ લોકોનો, બીજા ગામના લોકોનો જે અમને મદદ કરી છે એ લોકોને અમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને બીજું કે આ મંદિર એટલું ભવ્ય અને એટલું સારી રીતે બન્યું છે અને ડિઝાઇન વર્ક ને બધું જે બન્યું છે એ આપણા પાદરા તાલુકામાં કે Vadodara જિલ્લામાં રામ મંદિર આ રીતનું બનેલું કોઈ જગ્યાએ નહીં. જેવું અહીંયા બન્યું છે, જેવું અયોધ્યા બન્યું છે, એમાં બીજા નંબરમાં આપણું કર્ણાકુવામાં રામ મંદિર આવે છે. તો આ જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા છે 19, 20 ને 21 તારીખ, મેન 21 તારીખે આપણે ભગવાન બિરાજમાન થશે. તો એ દિવસે આપણે જાહેર આમંત્રણ રાખેલું છે. પાદરા તાલુકામાં જાહેર આમંત્રણ બોર્ડ બી મારેલા છે, બેનર બી. તો સૌ રામ ભક્તો જે બી આ ન્યૂઝ દ્વારા આ વિડીયો અમારા જોવે તો સૌ રામ ભક્તોને વિનંતી છે કે એકવાર 21 તારીખે અચૂક અહીંયા પધારજો અને આ રામ મંદિરના દર્શન કરજો અને પોતાની યથાશક્તિ પ્રમાણે જે બી દાન આ વિડીયો જોઈને બી રામ મંદિર માટે દાન આપવું હોય તો એ અમારા આ વિડીયોના અંતમાં આપણે નંબર, ગૂગલ પ્લે નંબરને એ રાખીશું, મૂકીશું. ટ્રસ્ટનો બી નંબર છે, રજિસ્ટ્રેશન થયેલું છે મંદિરનું, કોઈ ફ્રોડ વસ્તુ છે નહીં. અને હકીકતમાં મંદિરમાં ઊભા રહીને જ આ ન્યૂઝમાં વિડીયો બનાવી રહ્યા છે, જેથી કરી આ પ્રાણ પ્રતિષ્ઠામાં બધાને લાભ મળે. અને બીજું કે બધા એમનો આપણે પ્રસાદી જે બનાવવાની છે, જાહેર આમંત્રણની 10થી 12 હજાર રામ ભક્તોની આપણે રસોઈ બનાવવાની છે, એટલું જાહેર આમંત્રણ પ્લાનિંગ ગોઠવ્યું છે. એમાં 19 તારીખે આપણી શોભાયાત્રા રહેશે. વડુથી કર્ણાકુવા સુધી શોભાયાત્રા વાજતે ગાજતે આપણે લાવવાની છે. 20 તારીખે ભગત જે મૂર્તિઓ આવશે એ મૂર્તિની બધી વિધિ થશે અને 21 તારીખે આપણે જે સ્થાપના દિવસ છે ભગવાનનો, એ દિવસે પૂજા વિધિ જે બધી છે અને 12 વાગે કમ્પ્લીટ એક્ઝેક્ટ 12 વાગે આપણે ભગવાનની મૂર્તિમાં પ્રાણ પુરાશે. એટલે આ વસ્તુનો લાભ લેવા અચૂક પધારજો. અમારી કર્ણાકુવા સૌ રામ ભક્તો દ્વારા સૌને વિનંતી કરીએ છીએ કે તમે આ સમય ચૂકશો નહીં અને થોડો પણ ટાઈમ મળે તો બિલકુલ અત્યારે બી હજુ સમય છે જ, તમે આવતા જતા ગમે ત્યારે બી કર્ણાકુવા રામ મંદિરની મુલાકાત લઈ શકો છો અને અમને પણ આયોજન માટેનું કોઈ બી કઈ વસ્તુ અમને બી શિખામણ આપી શકો છો. એ માટે અમે આ બધી તૈયારીઓ કરી રહ્યા છે. અને બીજું કે આ મંદિર બનાવવામાં અમારા જે ગામના રામજી ગ્રુપ જે છે એ અમારે 200 જણનું ગ્રુપ છે, એમાં જવાનિયાથી માંડીને વડીલો સુધીના છે. આ એમાં અમે એક વર્ષથી બુક દ્વારા, પ્લસ કે સગા સંબંધીઓ દ્વારા, એ રીતે અમે દાન એકઠું કરી અમારા ગામમાંથી 4.5 લાખ રૂપિયા દાન આવેલું છે. અમારું ગામ નાનું છે એટલે અમારે બહારથી આ પ્લાનિંગ કરીને અમે બધેથી દાન લાયા છે અને એક દિવસ પણ બેઠા નથી. એક વર્ષમાં જવાનિયાથી મોડીને વડીલોથી મોડીને બધાએ ખૂબ મહેનત કરી છે અને આ મંદિર આજે 1 કરોડના ખર્ચે આજે મંદિર આ તૈયાર થયું છે. એટલે મારા ગામનો અને મારા ગામ વતી હું તમારા બહારના જે આપણા દરેક ગામના જે લોકો જે અમને મદદ કરી છે એ બધાનો અમારા ગામ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે અમારા એક જે કારીગર છે મેન મકબુલભાઈ આવો. આ જે અમારા કારીગર છે, આ મંદિરની જે ડિઝાઇન વર્ક જે છે અત્યારે જે જોવા જેવી છે એ મંદિરની ડિઝાઇન વર્કનું કામ ટોટલી આ મકબુલભાઈએ કર્યું છે, જે એમને અમારે 4 મહિના કામ ચાલ્યું છે એમનું. તો મંદિરની ખાલી ડિઝાઇન વર્ક જોશો તમે તો બી તમને લાગશે કે ના, મંદિર બન્યું છે. એટલે આ તો વિડીયો દ્વારા, વિડીયોના માધ્યમ દ્વારા અમે અમારા મંદિરનો તમને પ્રાણ પ્રતિષ્ઠા માટેનું આમંત્રણ આપીએ છીએ. અને હવે બીજા મારા રામ ભક્તોને જણાવીશ તો એ કંઈક બે શબ્દ જણાવે.
આપ સૌએ જેમ કે હમણાં ધર્મેન્દ્રભાઈની સ્પીચ સાંભળી, તો ધર્મેન્દ્રભાઈએ એક થોડું કહેવામાં કંઈક ભૂલ કરી એવું લાગે છે. જે આપણા ધર્મગુરુ કહીએ આપણે કે આપણા વક્તા કહીએ શ્રી મોરારી બાપુ, એમને આ મંદિરની અંદર 1.25 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. સાથે સાથે આપણા સુપરસ્ટાર સુનિલ શેટ્ટી, એમને પણ 25,000નું આપણને અહીંયા દાન કર્યું છે ચેક થ્રુ શેટ્ટી ફાઉન્ડેશનમાંથી. સાથે સાથે એવા કેટલા કંપનીના અગ્રણીઓ છે જેને આ કંપનીની અંદર બહુ મહત્વનો ફાળો ભજવ્યો છે. આપણે કોઈનું નામ નથી ડિક્લેર કરતા, કારણ કે એમને ના પાડી છે કે આપણે આપણું નામ આપણે ધર્મમાં જો માનતા હોય તો દાન કરીને આપણે છુપાવવું છે, આપણું નામ જાહેર નથી કરવું. સાથે સાથે આ ગામના યુવકો અને જે મહેનત કરી છે, આપણું મંડળ છે જે અમારું યુવક મંડળ, એ છોકરાઓનો પણ હું ખરેખર દિલથી બહુ ખૂબ આભાર માનું છું. Media કર્મી દ્વારા તમને દરેક આપણા જેટલા Media જોતા હશે એ બધાને હું એક જ નમ્ર વિનંતી કરું છું કે હજી પણ અમારે ફંડની જરૂર છે. અમારું ટ્રસ્ટ એકાઉન્ટ નંબર છે જે નીચે આપણે દર્શાવીશું, તો એ ટ્રસ્ટની અંદર તમે તમારો ફાળો 10, 20, 50, 100 જેને જે યથાશક્તિ છે એ જમા કરાવી શકે છે, ટ્રાન્સફર કરી શકે છે. અને 19, 20 અને 21 એપ્રિલ 2024ના રોજ જે અમારી શોભાયાત્રા 19 તારીખે છે, 20 તારીખે મૂર્તિને પૂજા છે અને 21 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે, એની અંદર પોતાનો સમય કાઢી અને ભગવાનનો આવો લાવો જે લેવા રામ ભગવાનનો જે અયોધ્યા કોઈ ના જઈ શક્યું હોય તો કર્ણાકુવા ગામ Vadodara જિલ્લાની અંદર પાદરા તાલુકામાં આવેલું છે, ત્યાં અચૂક આવે. એ સાથે જય શ્રી રામ.